હા,
જય શ્રી રામ અનુરુદ્ધભાઈ.
હલો.
હલો, એ જય શ્રી રામ અનિરુદ્ધભાઈ. હા, આપણે ન્યૂઝમાં તમે ઓલું કાફીર લખ્યું છે, તો એ કેના અનુસંધાને લખ્યું તમે?
ન લખી શકું એવું છે?
હા,
ન લખી શકું?
તમે કાફીર લખ્યું એટલે કેના અનુસંધાને લખ્યું? લખ્યું છે ને તમે? હું ઈ જ કહું, તમે લખ્યું છે તો હું કામ કાફીર?
હા, લખ્યું જ છે, બાપના બોલથી લખ્યું છે કે અત્યારે જેના મરી ગયા ત્યારે કોઈ આવ્યા નહોતા ને અત્યારે આવ્યા.
28 જણાના પછીની વાત છે.
ખાલી રાહુલ ગાંધી, રાહુલ, બે મિનિટ, બે મારી વાત તમે સાંભળો પેલા.
કાફીર એટલે કાફીર એટલે કોણ એની મને વ્યાખ્યા દ્યો ને, મને વ્યાખ્યા દ્યો ને કાફીરની, એની હારે તમે લડી લેવું.
હત્યારો હત્યારો હત્યારો.
કાફીર એટલે કોણ? અત્યારના કાફીર એટલે હું એ કયો ને.
બે મિનિટ પેલા તમે આખું નિવેદન જોયું રાહુલ ગાંધીનું કે નથી વાંચ્યું તમે?
રાહુલ ગાંધીની મારે પ્રશ્ન નથી, રાહુલ ગાંધી હારે કાફીર તમે કોને લખ્યું છે એ મને કયો. કાફીર કેના અનુસંધાને તમે તમારી રીતે લખો, તમે કહો કે કાફીર કયા રીતે?
તમે લોકો લખ્યું. હાલો, મને તમે કાલે મારા ઉપર ફરિયાદ દાખલ કરી નાખજો ભાઈ, ફરિયાદ દાખલ કરી નાખજો ભાઈ.
ફરિયાદની વાત નથી, કાફીર કેના મારે ફરિયાદ કરવાની નથી તમારી પર.
કાલે ફરિયાદ દાખલ કરી નાખજો.
ખાલી કાફીર તમે કેના અનુસંધાને લખ્યું?
કાલે બે ફાર્મ તમારા બધાની વિરુદ્ધ બે ફાર્મ હાલવાનો, હું તમને કહી દઉં, બે ફાર્મ હાલવાનો. તમે જે લોકો આજે આવ્યા, મારા હત્યાવી દીકરા મરી ગયા, રાજકોટના હત્યાવી દીકરા મરી ગયા, તમે ત્યારે ક્યાં હતા?
કાફીર કેના અનુસંધાને લખ્યું છે હું એનું પૂછું છું. હા,
ક્યાં હતા તમે લોકો?
પણ કાફીર કેના અનુસંધાને લખ્યું હું એમ કહું.
કાફી તમે કાફી જ છો. હત્યાવી મરી ગયા ત્યારે તમે રાજકોટ નો દેખાડો એમ.
હા, એટલે બધા કાફીર
એક મીણબત્તી લઈને ન આવ્યા તમે લોકો? હે, મીણબત્તી લઈને ન આવ્યા તમે?
ક્રિશ્ચન છે, અમે ક્રિશ્ચિયન છે તો મીણબત્તી લઈને આવી.
તો તમે કેવા છો? હિન્દુ હોય તો આવવું જોઈએ, બહાર નીકળવું જોઈએ. આની માં ચોદવાની હોય બધાની કૌભાંડાઓની. આટલા કૌભાંડ નીકળ્યા, તમે એ કૌભાંડનો વિરોધ કર્યો?
હે,
આટલા સાગઠિયાના કૌભાંડ નીકળ્યા, આટલા ભાજપના કૌભાંડ નીકળ્યા, તમે વિરોધ કર્યો?
કોકનો વિરોધ અમે કર્યો. અમે
તમે વિરોધ કર્યો કે ન કર્યો?
કાફીર કોને લખ્યું?
પેલા મને વાતનો જવાબ આપો. આટલી ઇન્ડિયાની લાડી છે, તમે જવાબ આપ્યો?
પાર્ટી મૂકને ભાઈ, કાફીર કોને લખાય?
તમે કાફી નહીં, તમે કાફીથી બેટર હો, હું તો એમ કહું. અને કાલે બે ફાર્મ લખી, મારું તોડવું હોય તોડી લેજો, મારું તોડવું હોય તોડી લેજો.
કાફીર કેને લખાય?
કાલે હું બે ફાર્મ લખી દઉં, એવો પત્રકાર હું જાઉં,
અમારી તો તાકાત નથી તોડવાની, તારી તાકાત છે એટલે તું કાફીર લખે છે, અમારી તો હું તોડવાની તાકાત છે.
હું લખીશ જ, મારું જે કરવું હોય તમે કરી લેજો, જાઓ.
એ હા, કાંઈ વાંધો નહીં.
મારા દીકરા મરી ગયા, હત્યાવી દીકરા રાજકોટના મરી ગયા, મારા દીકરા હતા, તમારા નહોતા ભાઈ, તમારા નહોતા.
હા, તો તું અત્યાર લગી ક્યાં ગયો તો? ત્યાં ઉભો રહેવાય ને તો તારે ત્યાં.
હું ન્યા જ હતો, હું ન્યા જ હતો. મારા વિડીયો જોઈ લ્યો, બધાને મેચ બચાવ્યા, તમે જોઈ લ્યો મારા વિડીયો. આ તો અમે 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 મોટા નથી કરતા.
કાફીર
તમે માગાઈ કરો, કોઈ આવ્યું તમારું?
તારે જેને ભાજપ હારે વિરોધ હોય ભાજપ વાળા હારે કર, કોંગ્રેસ વાળા હારે વિરોધ હોય તો એની હારે તું કે વિરોધ કર. કાફીર એટલે હું વાત કે મને મારે દીકરાની પછીની વાત છે, હું તારી હારે હારે રહીશ.
હું ગમે એ કરું, મારા દીકરા કેમ તમે કોઈ આવ્યા? તમે કોઈ આવ્યા હતા ત્યારે? તમે કોઈ આવ્યા હતા?
હાલ તારા વિરોધ કરવામાં તારી હારે રહીશ.
બસ, તો મારા ભેગા રહેજો, બસ મારા ભેગા રહેજો.
કે કાફીર કેના અનુસંધાને લખ્યું ને એ મને કે કાફીર કેના અનુસંધાને લખ્યું એમ શું કહેવા માંગે?
તો વિરોધ કરવા હું કામ નીકળ્યા? એ શિવજીનો, ના ના ના, શિવજીનો ફોટો હતો, શિવજીનો વિરોધ જોઈએ આપણો.
એ વિરોધમાં અમે તારી હારે રહેવું. તું કાફીર હું કામ લખે છે મને કે કાફીર શબ્દ હું શા માટે હું
એટલા માટે કે મારા હત્યાવી દીકરા માટે તમે કોઈ વચ્ચે નહોતા આવ્યા, શેરીમાં નહોતા ઉતર્યા તમે કોઈ.
ભાજપ પાર્ટીના એના વિશે લખ ને ભાઈ, ભાજપના એના વિશે લખ, કોંગ્રેસ વિશે લખ, પાર્ટી વિશે લખ.
તો તમે કેમ આવો? તમે કેમ આવો?
ઈ હું તને કઈ તું કાફીર કેમ લખસ?
તમે કેમ હતો?
હું એમ કહું મને કાફીર શબ્દ કઈ વ્યાખ્યાથી તે લખ્યો એ મને કે, બીજી વાત નહીં.
હા તો કાલે તમારા નામ જોઈ લખીશ કે આ ભાઈ મને આવી ધમકી આપી છે, બરાબર?
હા તો દઈ દે ને ભાઈ, દઈ દે ને. કઈ ધમકી આપી મેં તને?
દરેક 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 ભાઈ,
તું કેસ ખુલે દઈ દે અત્યારે જ લખી નાખ, જા પોલીસ ચોકીએ જઈને.
અત્યારે ને મારું કાલે છાપું બહાર પડે ભાઈ, મારા હાલે ચાલુ છે.
મેં તને હું ધમકી આપી? મેં તને હું ધમકી આપી?
તમે એમ કીધું કાફીર હું કામ લખ્યા, એટલે હું એમ કહીશ કે આ 27 લોકોના મરદા, આ 27 લોકોના મા દીકરા હજી જમી નથી શકતા, તો કોને મૂકું?
મેં તને મેં તને પૂછ્યું કાફીરની વ્યાખ્યા. એ 27 લોકોને સાઈડમાં મૂક અત્યારે. ત્યારે 27 લોકોને મેં એ 27 બાબતે નથી કીધું.
તમે સાહેબ ને આ આવું રેકોર્ડિંગ કરવું.
મેં તને એમ કીધું કાફીર છે એનો વ્યાખ્યા શું એ તું મને કે ખાલી. મેં તને એટલું કીધું.
પણ તમે વિરોધ કરવા હું કામ નીકળ્યા? એમ કહ્યું, વિરોધ કરવા હું કામ નીકળ્યા?
પ્રશ્ન છે તે કાફીર કાફીર શબ્દ કેના અનુસંધાને કીધો, તારા મુદ્દા મુજબ શું થાય એ મને કે, એટલું જ હું તને કહું છું. સમજાય છે તને એ મુદ્દો?
કાફીર કેને કહેવાય?
હા તો હું એ
હરામ જાદા એને કાફીર કહેવાય. હરામ જાદા કે જે 27 મરી ગયા એમાં ન આવ્યા, હવે આ રાહુલ ગાંધીમાં આવ્યા તો એને કાફીર જ કહેવાય ને.
હોય અને તું અત્યારે જ પોલીસ ચોકીએ લઈને નાખે ધમકી તે મને મારી આમને તેમને હમો હાલવો બરોબર. અને તાર તમને
આ તો મારું ભાઈ કરી લેજો ને એટલા ગુનેગાર. હું જેલમાં જયો, 10 વાર જેલમાં જયો, હું સાચો પત્રકાર હું અને આજ લખીશ, હું આજ લખીશ, આજ લખીશ, આજ લખીશ, આજ લખીશ, બધું સમજુ.
એટલે તું કાયદા કાનૂન તો કાયદા કાનૂન નહીં, તું જેલમાં તો કાયદા કાનૂન માનતો નથી એમ.
મારા રાજકોટ માટે કાંઈ પણ મારા રાજકોટ ઉપર મુસીબત થાય ને, ના ના, મારા હજી તમને કહી દઉં, મારા 27 ના મા દીકરાઓ હજી કાંઈ જયમાં નથી, હજી એને સારું ધન નથી ખાધું.
તો હું કાયદા કાનૂન સામાન કેમ એમ? મારી વાત એ તું એમ કે તું મારી વાત સાંભળ. અરે એ જમવાની મારી તું કાયદા કાનૂન એટલે હું સમજે છે એમ, હું એમ કઉ છું.
તમે લોકોએ ખાધું છે, મેં નથી ખાધું. મારા 27 દીકરા મરી ગયા, બસ હું એવું માનું.
તું એમ કે જેલમાં જઈ આવ્યો, આમ જઈ આવ્યો, તેમ જઈ આવ્યો, એટલે તું કાયદા કાનૂન હું તું મારી વાત સાંભળ, પેટમાં બરવાની વાત નથી, એ તારે વ્યક્તિગત કર ને વિરોધ.
મારા 27 દીકરા મરી ગયા ત્યારે કેમ પેટમાં ન બોલ્યું? બસ
કાફીર લખ્યું પાછું અત્યારે તું એમ કે હત્યાર, એટલે તું એક રીતના તું આ સમાજને બગાડવાની જ વાત કરે ને એકબીજા સામે. હે બીજા સમાજને તું અત્યારે એકબીજા સમાજને બગાડવાની જ વાત કરે ને.
મારા 27 દીકરા મારે રાજકોટ ક્યાં હતું ત્યારે? ત્યારે રાજકોટ તમે લોકો કાફીમાં આવ્યા હતા, મીણબત્તી જલાવવા આવ્યા હતા,
આ મીણબત્તી કઈ મીણબત્તી જલાવવા આવી?
મીણબત્તી જલાવવા આવ્યા હતા,
અમે હું ક્રિશ્ચન હોય સહાનુભૂતિની મારી વાતને બીજે મેં તને કીધું કાફીર શબ્દ છે ને વ્યાખ્યા
તમે સહાનુભૂતિ માટે આવ્યા હતા? ના ના, એ બધા આ બધાને તમારા તમે એને મારે તો એવું કરવું છે કે આ જેના મા બાપ બધા જે 27 જણા ગુજરી ગયા ને તમારા બધાના ઘરની સામે ઉપવાસ કરાવે.
મને કાફીર શબ્દની વ્યાખ્યા છે.
તમે જુઓ પછી ખબર પડે કે આપણો દીકરો છે ને કેવી હાલત થાય, તમને ત્યારે ખબર પડશે.
એ ઉપવાસ કરવા ન કરવા એ અમારા પ્રશ્ન હોય. હા બરે, ઉપવાસ ન કરવા એ અમારા પ્રશ્ન હોય.
હા,
અમને હું દાજતી હોય અમને ખબર હોય. તો મેં તને કાફીર શબ્દની વ્યાખ્યા પૂછી અને તારે વિરોધ
મેં કીધું ને હરામ દાદા, હરામ દાદા, હરામ દાદા, હરામ દાદા, એટલે હરામ દાદા.
હા તો હરમજાદા ને કાફીર શબ્દ કાઢીને કાં તો તું એમાં ભાજપ કે બીજેપી તારે જેનો વિરોધ હોય એ લઈ, અને કાં તું છે ને કાફીર શબ્દની વ્યાખ્યા કે મને ભાઈ, તું કઈ આધારેથી તું કેસ કેને કેસ?
એટલે હું એક આધારે ન હોય, મારા દીકરા 27 મરી ગયા ત્યારે તમે નહોતા આવ્યા.
હિન્દુ તું આવી તારા દીકરાનો દીકરો થામા તું, મેં તને વ્યાખ્યા પૂછી છે, દીકરાની વિષય નથી આ.
પેલા મને હું ન્યા હતો, મેં જોઈ બધાની લાશ કેવી લાશ.
હા,
તમે લાશ જોઈએ બધાની?
શું કે તું?
તમે બધાની લાશ જોઈ છે?
અરે લાશની વાત નથી, મેં તને કઈ બાબતે ફોન કર્યો છે?
તમે બધાની લાશ જોઈ ન્યા કેવી હતી? તમે એની વાત કરો છો, તમે એની વાત કરો પછી આ વાત કરો.
મેં તને એની
તમે વિરોધ હું કામ કરો?
વિરોધ, મેં તારો વિરોધ પેલા નો કરું ને, પેલા નો કરું, તારે શબ્દ લખતો હોય
પેલા આનો વિરોધ કરો, આમાં તમે ભાજપને સુપરસીડ કરો પછી વિરોધ કરો. ના ના, તમે હું કામ આવ્યા મને કહો પેલા, તમે આવ્યા હું કામ?
તારે શબ્દ કોઈ ફરજિયાત નો આવે, આવું નો આવું બધાનો પ્રશ્ન.
હે?
તારો કહેવાનું એમ થાય આખું ભારત તું કે નહીં આવે એમ, તાર બાપનું રાજ છે તું
તો હું એમ કહું કે આપણે હિન્દુના દીકરા મરી ગયા
બધા એમ હિન્દુ દીકરા કાફીર કોને લખ્યું છે? તું બહુ હિન્દુ વાળી નો છો તો કાફીર વ્યાખ્યા કે ને મને હાચી
તો કાંઈ વાંધો નહીં, મારે ફરિયાદ દાખલ કરી નાખો, ફરિયાદ દાખલ કરું ને ભાઈ.
ફરિયાદ તું કરતો તો હમણાં કરવા જા અત્યારે ફરિયાદ, હાલ જાજી ફરિયાદ કરવા ધમકી મારે છે એમ જા અત્યારે. કાફીર શબ્દ હું વાપર્યો મેં એની. હા ભાઈ,
કીધું ભાઈ તમારું નામ આપજો ને જરા.
નામ શું છે જોઈ લે ને, કમલેશભાઈ,
કમલેશભાઈ કેવાય એમ કહું,
કમલેશ પટેલ કેવા એટલે.
કમલેશ પટેલ ને? ઓકે ભાઈ, ઓકે ભાઈ, thank you ભાઈ.
હા, મેં તને પૂછ્યું કે ભાઈ કાફીર હું કામ શબ્દ એ લખ્યું, બોલ મને કે કાફીર શબ્દ કઈ ના અનુસંધાને લખ્યો છે?
કાંઈ વાંધો નહીં ભાઈ, કમલેશભાઈ પટેલ, ઓકે.
મેં વ્યાખ્યા પૂછી છે તને, વ્યાખ્યા મને દે, તું તોડ તોડ કરે તો
અરે મારા ભાઈ, અરે મારી ભૂલ થઈ ગઈ મારા વાલા, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, તમને કહું જ ખરા.
મને ખબર. અરે જ્યાં તારે ફરિયાદ લખાવી લખાઈ, મારી પાસે તમતાર તારું બધું છે, બરોબર છે?
હું ફરિયાદ નહીં લખું, હું તો જાહેર કરીશ, હું તો મારું છાપવું પોતાનું.
હા તો કર દે. અરે હારા મારું, મારે હિત થવા મળશે ને હું હિત થઈશ.
હા બસ ભાઈ, બસ,
છાપું તારું પોતાનું છે, તું ખોટો ગેરઉપયોગ કરીશ તો તારું બંધ કરાવીશ, એમાં કઈ એવું છે નહીં કે ટેન્શન લે.
ઓકે. હા, અરે કાલે આવી જ જાજો, બંધ કરાવી જ દેજો, હું તો એમ કહું તમને.
હા, 100% તમ તારે લખી નાખ કમલેશભાઈ પટેલ,
અત્યારે મરી ગયા ત્યારે આ ભાઈ ક્યાં હતા? હું એમ જ લખીશ, બીજું કાંઈ નહીં લખું.
કમલેશભાઈ પટેલ લખી નાખજો.
હા, એટલે હું કાલે લખીશ કે આ ભાઈ ક્યાં હતા, એમ જ લખીશ.
અને હું તને સ્પષ્ટ લખજે કે મારે કાફી શબ્દ હારે જ વાંધો છે, યાદ રાખજે એ લખજે એમાં.
ના ના, હું લખીશ કે અનિરુદ્ધ નકુમને ફરિયાદ કરી છે, ધમકી આપી છે મારી નાખવાની, અને ગૃહમંત્રી શું કરે છે, હું તો છે, એમ જ લખીશ હું.
હા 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 હા, તો એ તો લખાય ને, લખું. હા, મેં દીધી ને મારી નાખવાની ધમકી.
હા બસ, હા ભાઈ, હા ભાઈ, હા તમે આપી જ છે.
પાછો હાથ તો છે ને એમાંથી, મેં ધમકી આપી છે ને તને, પાકું છે ને?
હા, 100% આપી છે ભાઈ. હા
છે ને તાર પાસે રેકોર્ડ એનો, ધમકી આપી હોય પાકું હાલ.
હા, બધું છે મારી પાસે. હા હા ભાઈ,
અને નહીં આપી હોય તો?
હા ભાઈ.
નહીં આપી હોય તો
તો તમે કઈ, હું તમારી સામે નાગો થઈ જશે કાલે સવારે.
પાકું છે ને? જો બોયલા ઉપર ફરતો નહીં,
હા, ડન ડન ડન, ન ફરવું. તમારું છાપું જોઈ લેજો કાલે, પેલા છાપું જોઈ લેજો.
પાકું ને? તો ન થઈ જતો. છાપા વાળા નાગા હોય, છાપા વાળા નાગા હોય, કાફીર પ્રૂફ હોય એટલે હું આ એને બે સમાજોને બધાને બધાવાને ભળવાયું, તમે લોકો જ બધાય કરો, સમજ્યા?
હું નાગો જ છું, હાવ નાગો, તમને કહી દઉં, હાવ નાગો.
હેડલાઈન પકડાવી પકડાવી, સમજાણું? અને આજ તો બોલ્યો છો ને કે મેં તને ધમકી દીધી, મને પ્રૂફ કરી બતાવજે હો.
એટલે દિવ્ય ભાસ્કર, ગુજરાત સમાચાર, સંદેશ, એમ નહીં, ગુજરાત સમાચાર સંદેશ ને બધા ભરવાઈ કરે ને એમ.
ધમકી દીધી, ધમકી તે દીધી કે મેં દીધી હું તને બતાવી. તારે તું ઉપયોગ કરે.
જય શ્રી રામ અનિરુદ્ધભાઈ, જય શ્રી રામ.
હાલો, જય શ્રી રામભાઈ.
હાલો, હવે અનિરુદ્ધભાઈ મારે એ પૂછવું છે કે તમે ટીઆરપી માટે કામ કરો છો, દેશની જનતા માટે કામ કરો છો, શેના માટે કામ કરો, મને કહેશો જરાક?
જી ભાઈ, એટલે શું કરવું છે મને કયો ને તમારે?
જનતાની ન્યાય માટે તમે કામ કરો છો કેવી રીતના? તમે હેડલાઇનનો જે યુઝ કરો છો, શું કરવું નહીં, હું તમને પૂછું છું તે માટે જ. એટલે કે તમે આ રાષ્ટ્ર માટે કરવા કઈક સારા પ્રજા માટે કરવા માંગો છો ને, તંત્રને જગાડવા માટે, તો આ તમે જે હેડલાઇન છાપી છે એ તંત્રને જગાડે,
પ્રજા માટે ને હરામી તંત્રને જગાડવા માટે કામ કરી. હા, હમ હમ આજે હાજે મેં રજીઓ છાપી દઉં તમને, તમે હાજે મને ફોન કરજો.
એનાથી જાગૃત થાય? ના ભાઈ નહીં, હું મારી વાત સાંભળો, મને જવાબ દો.
તમે હાજે ફોન કરજો, ભૂલ થઈ ગઈ ને રજો છાપી લઉં ભાઈ.
આ પણ એ પછી ભૂલની વાત નથી, મારી વાત સાંભળો, મારી વાત સાંભળી લ્યો.
હા હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ,
હું તમને બહુ શાંતિથી સમજાવું. તમારે કામ કરવું હોય ને, બરોબર, ટીઆરપી જોતી હોય ને, હું તમને દેવડાવું, જોઈ એટલી દેવડાવું, તમે નવરા નો રહ્યો, તમારે 10 કારીગર રાખવા રાખી લ્યો, બરાબર.
હા. હમ
હું તમને રાજકોટમાં જ એટલી ટીઆરપી દેવડાવું, તમે જનતાના કામ કરો, 100% તમારા ન્યૂઝના સારા વાવડ મળે, બરાબર.
હમ હમ હા
જે લોકો કામ નથી કરતા છૂટાઈને, કોંગ્રેસના હોય ભાજપના હોય, આપણે કાંઈ ફેર પડે નહીં.
હમ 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 હમ
આપણે જો તમારું ન્યૂઝ ખરેખર ભારત માતા માટે, સામાન્ય જનતાને ન્યાય દેવડાવવા માટે કામ કરતું હોય તો મને એ કરાવડાવો, બરાબર.
ભાઈ
હું જ્યાં કહું ત્યાં આવો, મુદ્દા લ્યો, સારી હેડલાઇન, તમારી જે બુદ્ધિ છે જે પ્રમાણે આમાં વાપરી, તમે સમાજને સંઘર્ષ કરવામાં જે તમે બુદ્ધિ વાપરી એ વાપરો ને.
પાકું ભાઈ, 100%. મને મોકલો ભાઈ, 100%. રાજુભાઈ 100% મને મોકલો ભાઈ.
અત્યારે હવે મારે જમીન ઉપર કામ કરાવવા છે બધાને, બરોબર છે, પ્રેશર કરો, લખો ને એમાં તમે સ્પષ્ટ લખજો, જે વોર્ડ નંબરમાં કામ નથી થયું જનતા તમને કહે, સ્પષ્ટ લખજો એમાં બીજેપીના ફલાણો વોર્ડ નંબરનો આ નથી કામ કરતો, કોંગ્રેસનો ચૂંટાણો હોય ત્યાં તો એમાં લખજો કે ભાઈ ફલાણો આ કોંગ્રેસનો કામ નથી કરતો.
મને ગમે ત્યારે ભાઈ ફોન કરવાનો, ગમે ત્યારે મને મોકલો. હા, બહુ સાચી વાત તમારી, બહુ સાચી વાત. હું લખું છું ભાઈ, તમે છાપું જોતા જશો, લગભગ હું જ લખું છું.
એમ નહીં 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 નહીં, તમે તમારી રીતે આવી રીતના તમે સામાજિક સંસ્થાઓ ઉપર પ્રેશર મારી દીધું આવું લખીને, આ તો થૂકીને સાટવાની વાત થઈ ભાઈ.
હમ હમ
તમે વસ્તુ તો સમજી ગયો, ગાડીમાંથી ગોળી, બંદૂકમાં ગોળી નીકળી જાય તોય પાછી વરે નહીં, થૂકા પર તમે ચાટી લ્યો છો પાછું, હે?
અરે એવું ન હોય મારા ભાઈ. હવે
અને કાલે તમે મને અને તમારી આખી હિસ્ટ્રી કાઢી ભાઈ, તમે કઈ બીજા લોકોને ગણાઈને ફસાવ્યા હે, તમે નથી ફસાવ્યા મને કયો? હે, તમે ફોનમાં એકબીજાને સંઘર્ષ કરાવી નથી ફસાવ્યા, તમે તમારી ઉપર કેસ નથી હાલતા, હે?
કોને? અરે મારા ભાઈ, હું હા હાલે છે ને, એમાં હું ક્યાં ના પાડું?
તમે આ કરો છો યાર, સમાજને સંઘર્ષ. અત્યારે આપણો દેશ કેવી પોઝિશનમાં આવેલો, તમે ભડકા લગાવવાના કામ શા માટે કરો? હે, તમારી હેડલાઇન તમને કોણ ફંડિંગ આપે છે?
રાજુભાઈ, હવે રાજુભાઈ
આવું બધું બોલવાનું કોણ ફંડિંગ આપે છે તમને? એ તો વિચારો યાર, દેશ રાષ્ટ્ર માટે તમારે યોગ્ય દિશામાં માણસોને વારવાના છે, સમાજને જગાડવાનો છે, એની બદલે તમે ભડકા કરાવવાનું કામ કરો છો.
અમે કરી જ છીએ રાજુભાઈ. મારા કેટલાય લેખ જોઈ લેજો, હિન્દુ માટેના કેટલા લેખ લખ્યા
અહીંયા ગાયું પીલાય છે એનું દ્યો, ગાયું પીલાય છે એનું દ્યો.
અમે, કેટલા લેખ લખ્યા,
અને ટીઆરપીમાં તમે એમ કયો છો, સાંભળો, ટીઆરપી ના 28 જણાની તમને બહુ કાલે વેદના હતી, હે?
લખી જ છીએ. હા.
હું એમ સહમત છું, તમને વેદના છે, તો એ સર્જન ક્યાંથી થયું?
હમ હમ
મૂળમાં ઉતરો ને. આજે ઝીણા ઝીણા કોર્પોરેશન માં બધે કરપ્શન થાય છે કે નથી થતા? આવે છે તમારી પાસે કેસ?
અમે બધું લઈ આવ્યા ને, બહાર લઈ લઈ આવવાના ભાઈ બધું અમે.
આવે સાંભળો, આવે બહાર લઈ આવવાની વાત નહીં, અત્યારે હજી હાલમાં આવે છે નાના નાના કોર્પોરેટરનો આધાર કાર્ડનો અને જે કાંઈ એના કાર્ય હોય.
હા, આવે છે, 100% આવે છે, આવે છે, આવે છે.
હા, તો એ જે મુદ્દા છે એવા વ્યક્તિઓ, નાના વ્યક્તિને પકડીને એની હેડલાઇન બનાવો, નાના વ્યક્તિઓને આગળ લ્યો ને કે આવી થાય છે ને આ કોર્પોરેશનમાં આ ખામી છે, આ ખામીઓને દૂર કરાવો.
હમ કરું છું રાજુભાઈ, 100% કરું.
જેમ કે એપ્લિકેશન, સાંભળો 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 સાંભળો, જેમ તે એપ્લિકેશન કામ નથી કરતી, ઓનલાઈન માત્ર સીમિત પૂરતું છે, ઓનલાઈન ફરિયાદ નહીં કે કોઈ જમીન ઉપર તો કામ થતા નથી, તો એવું ઉપાડો.
તમે છાપું નિયમિત વાંચો, હું કરું છું. હા, નથી થતા, નથી થતા.
બીજું, હા, કોર્પોરેશન બહુ બુદ્ધિશાળી છે, તો આ નદી સાફ કરવાના અભિયાન ઉપડાવવું જોઈએ.
કરું કરું રાજુભાઈ, 100%.
એ એમાં તમે હેડલાઇન આપો કે કેમ નથી ઉપાડતું ભાઈ, આ આખી રાજકોટની નદી ચોખ્ખી થાય ને બધે ઓવરબ્રિજ બનવા જોઈએ. અને જે કહેવાય આપણે, ના ના, આ પોઈન્ટની વાત છે, જનતાના ન્યાયની વાત છે.
ઘણું બધું કરશું આપણે. આવો ઓફિસે.
બગીચા બનવા જોઈએ ફરતી કોર, બરોબર, નદીની ફરતી કોર બગીચા બનાવી નદીને સાફ સફાઈ બને, ગટરો રહે.
ના ના, 100% રાજુભાઈ. મારું મને છે ને, મને આ નંબર મારો વોટ્સઅપ નંબર હે રાજુભાઈ, તમારો નંબર સેવ કરી લઉં. કાંઈ પણ એવું લાગે ને ક્યારે પણ આવી સમસ્યા,
હું કમલેશભાઈ બોલું છું ભાઈ, હું કમલેશભાઈ બોલું છું, હું કમલેશભાઈ બોલું છું, બરાબર.
હા, તો મને મોકલી દેવાનું કમલેશભાઈ. હો ને?
સારા કામમાં યાર તમારા ન્યૂઝનો ઉપયોગ કરો ભાઈ, સારા કામમાં.
હા ભાઈ, 100%, 100%, 100% મારા ભાઈ,
અને એમાં તમારી જે બુદ્ધિ છે, હેડલાઇન બહુ હેડલાઇન ટાઈટ છાપવાની, એવી જ હેડલાઇન તમે સામાન્ય વ્યક્તિને ન્યાય આપવામાં કરો.
100%, 100% કમલેશભાઈ, 100%, 100% કમલેશભાઈ, 100%.
હે, આપણે ભારત દેશને આગળ લેવો છે. પાર્ટી ગમે એ હોય, પાર્ટી પાર્ટી છે, સરકાર હું ને તમે અને સામાન્ય નાગરિક સરકાર છે.
સવાલ જ નથી, સવાલ જ નથી, સવાલ જ નથી.
આપણે એને કામ એ કરે છે એના માટે આશાએ બેહીને આપણે એને છૂટાવ્યા છે, અને છૂટાવ્યા પછી જો એનો દુરુપયોગ કરે છે, છૂટાવ્યા પછી દુરુપયોગ કરે છે એની સત્તાનો, ને જનતાને જ દબાવે છે, તો જનતાને શીખવાડો.
હમ હા બરાબર. હા, તો આપણે એને ચિઠ્ઠીઓ ભરવાની છે, સવાલ જ નથી.
તમે જયારે ઠેર ઠેર જઈને શીખવાડો કે હેડલાઇન દ્વારા જાગૃતતા કરો કે તમને દબાવતા હોય તો આ રીતનું લેખિત કરો.
હા, હાલો, મન મોટું રાખો, હું આજે સાંજે છાપી નાખું. કમલેશભાઈ, મન મોટું રાખો.
અને
પછી બે દી પછી ચા પીવા આવો કે હું તમને ફોન કરું.
હા, તમે ધમકી આપતા, ચા તો હું પીતો નથી બહારનું ભાઈ, બરાબર. આપણે બધું મૂકી દીધું, શું પીવાનું, ભગવાન જે દે એટલું ખાવાનું પીવાનું મજા કરવાની, બાકી કોઈ જાતનો શોખ છે નહીં, બધું મૂકી દીધું છે, એટલામાં સમજી જાઓ, બરાબર.
સોડા પીવું. ઓકે ઓકે કમલેશભાઈ. જી ભાઈ, જી ભાઈ, જી ભાઈ, હા ભાઈ, thank you.
હા, તો સાચો ઉપયોગ કરતા શીખો તો અમે થોડીક મદદ કરશું તમને. તમારે જો હું તમને કહું, તમને ટીઆરપીમાં ને તમને જે નીચલી બારીએ પૈસા મળે છે ને, આ ખરાબ કરવાનો માહોલનો, હું તમને સારા માહોલ કરવાનો પૈસા દઈશ, ખુલ્લે આમ દઈશ અને